મેઘરજની મેડીપાટા ગ્રામ પંચાયત સમરસ બની છે. મેડીપાટા પંચાયતમાં ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થઈ હતી. મેડીપાટા ગ્રામ પંચાયત તેની પ્રથમ ચૂંટણીમાં સમરસ બની ગઈ છે. સમરસ થયા બાદ ગ્રામજનોએ વિજયોત્સવ મનાવ્યો હતો. નવા ચૂંટાયેલા સરપંચે ગામના પાયાના પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપી. આ રીતે મેડીપાટા ગ્રામ પંચાયત લોકશાહીના પર્વમાં સર્વસંમતિથી નેતૃત્વ પસંદ કરી એક ઉદાહરણ પૂરું પાડ્યું. સરપંચ તરીકે ભૂરીબેન રામાભાઈ કટારાની પસંદગી કરવામાં આવી. સરપંચ પ્રતિનિધિએ ગ્રામજનોનો આભાર માન્યો.
મારા માતા કટારા ભૂરીબેન રામાભાઈ, તે ગામજનોએ મેડીપાટા નવી ગ્રામ પંચાયત અલગ પડવા હોવાથી તે ગામજનોએ બિનહરીફ તો ખરા, પણ વોર્ડ બી બિનહરીફ, આખી પંચાયતના સમરસ થવાથી આખા આખા ગામમાં ખુશીનો માહોલ છે તથા વિકાસના કામો ઘર ઘર જઈ વિધવાબેન તથા કોઈ બુંડા પેન્સિલ કે પાણીના એવા કોઈ પ્રશ્ન હશે તો હું અડધી રાતે જઈને ઊભો રહીશ અને એમના ખભે ખભે મિલાય અને હું એમ કે જે ગામજનોને જે લાભો મળતા હશે તે હું આપવા સમર્થ છું.